પોલીસ મહાનિરીક્ષક શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, સરહદી રેન્જ ભુજ તથા પોલીસ અધિક્ષક શ્રી સાગર બાગમાર સાહેબ, પૂર્વ કચ્છ ગાંધીધામનાઓ તરફથી શરીર સંબંધી ગુનાઓ બનતા અટકાવવા ગેરકાયદેસર રીતે પોતાની પાસે હથિયાર રાખતા અને હથિયારબંધી જાહેરનામાનો ભંગ કરતા ઈસમોને શોધી કાઢી કાયદેસરની કાર્યવાહી કરવા સૂચના કરેલ હોય, જેથી તારીખ 26/7ના રોજ ખાસ ડ્રાઈવનું આયોજન કરવામાં આવ્યું હતું. શ્રી મુકેશ ચૌધરી સાહેબ, નાયબ પોલીસ અધિક્ષક, અંજાર વિભાગ તથા શ્રી સાગર સાંબડા સાહેબ, નાયબ પોલીસ અધિક્ષક, ભચાઉ વિભાગનાઓના માર્ગદર્શન હેઠળ જિલ્લાના તમામ પોલીસ સ્ટેશનોને હથિયારબંધી જાહેરનામાના વધુમાં વધુ કેસો શોધી કાઢવા સૂચનાઓ કરેલ હોય, આથી કાર્યવાહી કરવામાં આવેલ, જેમાં જિલ્લાના તમામ પોલીસ સ્ટેશનો તથા એલસીબી, એસઓજી મળી કુલ 65 ઇસમોને હથિયારબંધીના જાહેરનામાનો ભંગ કરતા પકડી પાડી કુલ 65 અલગ અલગ પ્રકારના હથિયારો કબજે કરી જાહેરનામા ભંગના કેસો દાખલ કરી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે.